પાત્રા કી રેસીપી નવીન.
લે, આ તો નવો ધડાકો છે. જુઓ, તાજા પાત્રા.
તાજા પાત્રા, ઘરકા પાત્રા.
સરસ મજાના આજ પાત્રાની રેસીપી બની રહી છે.
બધો મસાલો આવે, ચટણી, હળદર, ધાણા જીરું.
હા, પહેલાં તો જાણે હું હું નાખવું પડે એ કહેવાનું.
ચટણી, હળદર, ધાણા જીરું, એટલે પીળા થાય. હળદર નાખવી તોય હાલે, ન નાખવી તોય હાલે.
બરોબર.
અને આ નિમક અને અજમા અને આ સાજીના ફૂલ. અને આ લીંબુ. પછી આને લોટ ડોવાનો અને પછી વાળી વાળી મૂકવાના. મસ્ત મજાના.
સરસ મજાના પાત્રા બની રહ્યા છે ભાઈ.
હા, આજ પાત્રાની રેસીપી છે મસ્ત મજાની ને કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર.
બે રાતે તરવડા ગયા હતા ધૂનમાં. હમણાં એક મહિનો સતત ધૂન ચાલુ છે, 24 કલાક.
હા.
એટલે આપણા ગામનો વારો હતો, એ પણ થોડોક વીડિયો અત્યારે બતાવીશું આગળ. ચલાલાના હરિભક્તો બધાએ 12 વાગ્યા સુધી ધૂન ગાય, પછી બીજાનો વારો હોય. 24 કલાક બંધ નથી રહેતું. અને એટલા બધા વિદ્યાર્થી એક ધારા બધા સભામાં બેઠા હતા, જોવું પડે બાકી. એમ થાય કે નહીં, વાહ, ગુરુકુળ એટલે ખલાસ એમ. તરવડાની ગુરુકુળ અમારે નજીક થાય, 10-12 કિલોમીટર જેવું, એટલે અમે અવારનવાર તરવડા જતા હોય.
લોટ ડોવાઈને તૈયાર થઈ ગયો. હવે આને વાળી વાળી મૂકવાના, લોટ લગાવવાનો.
પાંદડાને લોટ લગાડી દેવાનો. પછી પાન ખાતા હોય એવું બનાવી દેવાનું ને. ભાઈ જો, રેસીપી તૈયાર થઈ રહી. ડબલ પાંદડા ત્રણ ત્રણ ચાર ચાર રાખવાના ને એકારે?
હા, ત્રણ ચાર, નાના મોટા જે હોય.
એટલે પડ થઈ જાય કોબીન જેવા.
કોબીની જેવું પડ, કોબીની જેવું પડ થઈ જાય. અને આમાં પાણી ઉકળી રહ્યું છે પણ, એટલે આ રીતે
બફાઈ જ ને, આ બાફાના જ હોય ને.
આને બાફીને પછી વઘાર કરવાનો, તલ નાખી
સરસ મજાનું ભાઈ પાત્રાની રેસીપી ચાલી રહી છે, આપ જોઈ શકો છો. બધી બહેનો કોમેન્ટ કરજો, ખૂબ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે બધી બહેનો. બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર.
અને આ લોટ થોડોક ઢીલો રાખવાનો, એટલે આપણે વાળીએ ને એટલે બધી આમ લગાવાઈ જાય. આ રીતે વચ્ચે જ ખાલી લગાવી તો હાલે. એટલે આમ વાળતું જવાનું ને દબાવતું જવાનું.
સરસ મજાની પાત્રાની બની રહ્યા છે.
ચારે બાજુ લગાવાઈ જાય. જો આમ નીકળતો જાય, શેષ ઘાટો લગાવવાનો એટલે ઠેઠ સુધી પહોંચી જાય. મસ્ત મજાના પાતરા બનશે આજ ભાઈ. અને વઘાર પણ બતાવશું તલનો.
આવી રીતે ખડકી દેવાનું, કટિંગ પછી કરવાનું.
આ રીતે બફાઈ જાય પછી કટિંગ કરવાનું.
બરોબર.
એટલે મસ્ત મજાના આજ તો પાતરા બનવાના છે.
પાંદડા મોટા બહુ છે.
પાંદડા વધી ગયા હમણાં.
સરસ મજાના પાત્રાની રેસીપી અને બધાની કોમેન્ટ પણ સારી આવે છે. મજાનું કટિંગ. પાત્રા બફાઈ ગયા છે. કટિંગ કામ.
વાહ, સરસ મજાના પાત્રા બની ગયા, આપ જોઈ શકો છો.
તલથી વઘાર કરવાનો હોય આનો.
હવે આમાં હું નાખવાનું પાછું?
હવે આમાં જીરું ને તલ.
બરોબર, એથી વઘારવા પડે.
એમથી વઘારવાના. લીમડો.
સરસ મજાના પાત્રા તૈયાર થઈ ગયા છે. ધુવાડા કાઢે છે પાત્રા તો.
ગરમા ગરમ ગરમ હોય એટલે ધુવાડા કાઢે ને.
હવે આમાં વઘારવા પડશે.
તેલ મુકાઈ ગયું છે અને કટિંગ ચાલુ છે. પાત્રા વઘારવાનું ચાલુ.
સરસ મજાના પાત્રા વઘાર ચાલુ થઈ ગયો છે, આપ જોઈ શકો છો.
જીરું અને સફેદ તલ, તલકી તતડાટી. અને લીમડો. પાત્રા. સરસ મજાનો પાત્રાનો વઘાર થઈ ગયો છે અને છાશની આંબલી કી ચટણી. તલવાળા મસ્ત મજાનો વઘાર.
પાત્રા તૈયાર થઈ ગયા એમ ને હવે?
હવે પાત્રા તૈયાર. ખાવા બેહો એટલી જ વાર.
તો બે જવું જોઈએ ખાવા.
ગરમા ગરમ પાત્રામાં તલ જેમ વધારે હોય ને એમ સારા લાગે.
બરોબર.
ભાવેથી કૃષ્ણ ભજી લ્યો, જાવું શ્રી ગોકુળ ગામમાં. આળસને ઊંઘ તજી દ્યો, જાવું શ્રી ગોકુળ ગામમાં. કામ ક્રોધ લોભ બધા દુશ્મન છે આપના, દિલમાંથી દૂર કરી દો, જાવું શ્રી ગોકુળ ગામમાં. ખોટું ન બોલવું ને ખોટું ન ચાલવું, ખોટામાં સૌ ખ્યાલ તજી દો, જાવું શ્રી ગોકુળ ગામમાં. સાસાનો સંગ કરો, જીવન એક રંગ કરો, ભક્તિનો માર્ગ લઈ લો, જાવું શ્રી ગોકુળ ગામમાં. થોડી થોડી વાત કરો, થોડી પંચાયત કરો, થોડામાં સાર લઈ લો, જાવું શ્રી ગોકુળ ગામમાં. મોહને મમતા માયાની જાળ છે, મનને મજબૂત કરી લો, જાવું શ્રી ગોકુળ ગામમાં. કેડું કઠિન છે ને કાંટા પણ વાગશે, એમાંથી રસ્તો કરી લો, જાવું શ્રી ગોકુળ ગામમાં. વલ્લભના સ્વામી રસિક શિરોમણી, કૃષ્ણ નામ હૈયે ધરી લો, જાવું શ્રી ગોકુળ ગામમાં. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સરસ મજાનું અમારા બાઈએ કીર્તન ગાયું, જાવું શ્રી ગોકુળ ધામ ગામમાં.